ખાવા પીવા રહેવાનું બધું ફ્રીમાં છે અહીંયા કને. આવી હાલતમાં જો આ તમે મિત્રો, સાણંદ ચોકડી, અમદાવાદ.
મારા મમ્મી પપ્પા નથી કાકા.
નથી તારે આવવું છે આશ્રમમાં? મિત્રો, અત્યારે આપણે જાવીએ છીએ સરખેજ પોલીસ સ્ટેશન. આ એક આશ્રમ છે, મંગલ મંદિર માનવ સેવા પરિવાર. क्या करते हो प्रभु जी? उठ जाओ, बैठ जाओ, बैठ जाओ, बैठ जाओ। मैं आपके साथ बात करना चाहता हूँ प्रभु जी।
घरे सोने दो यार, घरे सोने दो, अरे घरे सोने दो यार,
हाँ, बैठ जाओ, बैठ जाओ।
अभी टाइम नहीं हुआ, सोने दो यार,
क्या
टाइम नहीं हुआ।
શું નામ હે આપનું?
દિનેશ દિનેશ.
હા, દિનેશભાઈ, ક્યાંના છો?
હમ સાણંદ.
સાણંદના.
હમ
અને અહીંયા કને શું કરો છો?
હા, નાહી નાતો રહ્યો, નાહી નાતો રહ્યો.
હા, નાહીને આવતા રહ્યા. સાણંદના છો?
હા,
અને હાથમાં શું થયું છે?
કશું નહીં.
હા, બે જાઓ, બે જાઓ, હાલો ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ, ઊભા.
અરે યાર જાઓ ને યાર, યાર ના કરશે યાર, જાઓ ને યાર. અત્યારે કામ પડ્યા હોય તો કામ ફેંકીને આવું.
હા,
જાઓ ને યાર.
ઊભા થઈ જાઓ, ઊભા થઈ. હું અરે
ના ભાઈ ના, મારે તમે એક મારે ગાડી ઉડી છે.
બેહો, બેહો, બેહો. અરે બેહી જાઓ, બરોબર.
કોકની નોકરી ખોરાવશો તમે. હોવા, નોકરી ખોરાવશો, નોકરી.
શું હે નોકરી?
હોવા,
શેમાં જાઓ નોકરીએ?
એ નહીં હારો, એનો શેઠો નહીં હારો, બહુ ખતરનાક
હા, શું નોકરી શેમાં કરો તમે?
કે સાબુની કંપની છે.
સાબુની કંપનીમાં.
ઓવા,
તો અહીંયા કને કેવી રીતે આવતા રહ્યા?
પહેલાં પહેલાં હું કરતો હતો.
પહેલાં નોકરી કરતા હતા અને અત્યારે હવે શું કરો છો?
ઓવા, અત્યારે શું કરીએ હું?
અત્યારે કાંઈ નહીં.
કશું નહીં.
તો હું તમને એને આમ જો હાલત જો તમારી, હું તમને આશ્રમમાંથી નહીં લેવા માટે આવ્યો. અહીંયા કને સારું, અહીંયા કને વ્યવસ્થા છે, ખાવા પીવા જમવાનું રહેવાનું બેડ બેડ બધું તમને અહીંયા કને આપશે. એટલે હું તમને લેવા આવ્યો. માનવ સેવા મંદિર, માનવ સેવા મંગલ મંદિર આશ્રમ છે બગો. હાલો તો ભાઈ, હેલ્પ કરાવો તો. થઈ જાઓ ઊભા, ઊભા થઈ જાઓ. ગાડી સામે કને છે આપણી ગાડી.
પોલીસ સ્ટેશન એનું કેવું લાગે?
સરખેજ લાગે ને.
સરખેજ. મારો મિત્રો, સાણ સાણંદ ચોકડી ઉપર આવી રીતે પ્રભુજીની હાલત આવી છે, તમે જોઈ શકતા હશો. મિત્રો મિત્રો આ ભાઈને આવી હાલતમાં છે. તમે પણ આવા રોડ ઉપર આવા રહેતા હોય તો હરપલ આવવાની એને તમે મદદ કરજો.
મારા મમ્મી પપ્પા નથી કાકા.
નથી તારે આવવું છે આશ્રમમાં?
ના, મારી મારી કાકી કે, મારી કાકી
આશ્રમમાં આવવું હોય તો હાલ. ક્યાં કને તારે કાકી?
આય
ત્યાં કને રહી, એમની હંગાતે તું રહે. તો આવવું હોય તો હાલ આની અંદર આશ્રમમાં.
આશ્રમમાં જતો રહો, મજા આવે.
આશ્રમમાં
મારી કાકી છે, મારા દાદા છે.
નાનો નાનો
તારા દાદાની એવું છે બધા. ક્યાં કને રહો છો?
એલજે કોલેજ પા.
બરોબર, કોલેજ કાંઈ બરોબર.
મારે બી મમ્મી પાપા, મમ્મી ભાગી ગઈ થોડી,
છોડીને ભાગી ગઈ તો હાલે આની અંદર હે નહીં આવતો રે આશ્રમમાં, હું તને હે નહીં લઈ જાઉં.
અમારા પપ્પા મરી ગયા. મારા પપ્પા, મારા દાદી દાદા હે.
હા, સારું, ચાલો.
દાદાને રાખશે.
Thank you so much. મિત્રો, વિડીયોને અંત સુધી જોજો અને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.
એ કઈ મને બી કરતો.
મિત્રો, અત્યારે આપણે જાવીએ છીએ Sarkhej police station. Police station verification થઈ જાય પછી આપણે આ પ્રભુજીને બગોદરા આશ્રમ ઉપર લઈ જઈએ. मित्रों, पुलिस वेरिफिकेशन हो गया है और अभी हम जा रहे हैं बगोदरा मंगल मंदिर मानव सेवा परिवार। તો પ્રભુજીને લઈને આપણે જઈએ હવે બગોદરા માનવ સેવા પરિવાર. Thank you so much. વિડીયોને અંત સુધી જોજો અને વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much. મિત્રો, સાણંદ ચોકડી ઉપર આવી કડકડતી ઠંડીમાં ગિરીશભાઈ કેવી હાલતમાં રહેતા હશે. તમે પણ આવા રોડ ઉપર રખડતા નિરાધાર બિનવારસી કોઈ આવા વ્યક્તિ હોય તો એમની તમે જરૂર મદદ કરજો, જેથી કરીને એમને આપણે સારું પ્લેટફોર્મ મળી રહે તે હેતુથી આપણે એમને મદદ કરીએ. સેવા પરિવાર આશ્રમે આપણે પહોંચી ગયા છું. ગેટ આવી ગયો છે, આ ગાડી આવે.
તો આપનું શું નામ હતું ભાઈ?
દિનેશ.
અહીંયા જો, અહીંયા અહીંયા દિનેશભાઈ.
હા, દિનેશભાઈ.
કયું ગામ તમારું?
નરસરોવર ચોકડી,
નરસરોવર ચોકડી,
સાણંદ.
સાણંદ.
હમ
બરોબર, એટલે સાણંદના તમે રહેવાસી.
હમ નરસરોવર ચોકડી, સાણંદ, રલમડગઢ ગામ રલમડગઢ આવ્યું, ગોરજ જોડાઈ ગયું.
બરોબર. કયું ગામ? બરોબર. આ એક આશ્રમ છે, મંગલ મંદિર માનવ સેવા પરિવાર.
હા હા
અહીંયા કને આવા જો તમારી જેવા જે રોડ ઉપર રખડતા નિરાધાર બિનવારસી લોકોની અહીંયા કને સેવા કરવામાં આવે છે. તો અહીંયા કને તમને લાયા છીએ અને અહીંયા કને તમને ગમે છે ને?
હા, એ તો બરોબર. હા, ગમે.
હા, જો અહીંયા કને છે ને સવાર બપોર સાંજ જમવાનું નાવાનું બધું ફ્રી ઓફમાં છે.
હા હા હા. હમ હમ. હા હા.
બરોબર?
હમ.
તો અહીં કને તમે ગમે છે ને?
હા, ગમે.
સારું, ચાલો દોસ્તો, મંગલ મંદિર માનવ સેવા પરિવારમાં આવા હજારો માણસોની અહીંયા કને સેવા કરવામાં આવે છે. એકસો પચીસ કરતાં પણ વધારે લેડીઝ છે અને પાંચસોથી સાતસોથી વધારે અહીંયા કને જેન્ટ્સને એની રાખવામાં આવેલા છે અને એમની રીતે સારી રીતે સેવા કરવામાં આવે છે. રખડતા નિરાધાર બિનવારસી લોકોની તમે પણ આવી રીતે સેવા કરો, જેથી કરીને એમને તે એમનું જીવન સારી રીતે જીવી શકે. અહીંયા કને પાંચસોથી વધારે જેન્ટ્સ અહીં કને રહે છે અને એમને સારી રીતે સેવા કરવામાં આવે છે. મંગલ મંદિર માનવ સેવા પરિવારમાં આવા પ્રભુજીની સારી રીતે સેવા કરવામાં આવે છે. અને મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળવી આગલા વિડીયોમાં. Thank you so much. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી Gujarat. Thank you so much.